અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી 2 દિવસ પવનની ગતિ વધુ રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પવનની ગતિ 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. તો જૂનાગઢના ભાગોમાં પવનની ગતિ 12થી 15 કિલોમીટર પ્રતિ કલાક રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પવનની ગતિ 16 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પવનની ગતિ વધુ રહેશે. રાજકોટના ભાગોમાં પણ પવનની ગતિ 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. અંબાલાલ પટેલે ગુજરાતના નાગરિકોને ચેતવણી પણ આપી છે. તેમણે કહ્યું કે આ દિવસોમાં સવારે હિમાયળું હવામાન રહેશે. 13 ફેબ્રુઆરીમાં ફરી હવામાન પલટાય તેવી શક્યતા છે. તો 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. 23થી ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળવાયુ અને કમોસમી વરસાદના એંધાણ છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ઘણા રાજ્યોમાં ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. દેશના વિવિધ રાજ્યોમાં હિમવર્ષા અને વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. ચાલો જાણીએ નું લેટેસ્ટ અપડેટ શું છે. ભારતના હવામાન વિભાગ મુજબ ઉત્તર પૂર્વ બાંગ્લાદેશ અને પાડોશ પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે અને બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વ આસામમાં છે. 15થી 18 ફેબ્રુઆરી દરમિયાન હવામાનમાં ફેરફાર જોવા મળશે. આ સમયગાળા દરમિયાન રાજ્યના બંને ભાગોમાં રાત્રે અને સવારે ધુમ્મસની સંભાવના છે. આ ઉપરાંત રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે.